RAJA JOGANI GROUP.
કરે છે.
જય રણછોડ. માખણ ચોર. માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર. રાજા રણછોડ છે, રાજા રણછોડ છે, માખણ ચોર. બોલો રણછોડ રાય કી જય. ભાઈઓ, હવે આપણે કૃષ્ણ ભગવાન નું બધી વિધિ પતી ગઈ છે, બરાબર? એટલે એમનું વિસર્જન હવે આપણે તમે પાંચ જણા જઈ અને નદીમાં વિસર્જન કરતા હો, બરાબર? જય રણછોડ. બોલો કૃષ્ણ કનૈયા.
ચલો ભાઈઓ, વિસર્જન થઈ ગયું, કમ્પ્લીટ. બોલો રણછોડ.
મારી લાલબાજી ફૂલવાજી ટોળાની મારી જાદુગર વિદ્યાના એ મારી કાળી ચૌદશ.
લાય ઘડીક મંદિરમાં બેસું.
મારી લાલબાજી ફૂલવાજી ટોળાની મારી જાદુગર વિદ્યાના એ મારી કાળી.
શું કરવાની?
શું છે કાળુજી?
લાવ
હુકવામાં બેઠો લો.
બે હોય.
હું પાડો તમે મને
અને હજી રાતની રીસ છે તમારું તો.
એને ની
તમે કુણી છોડી ગયા છો એક.
મેં સોડી સોડી છે તમને.
તમે જ છોડી છે.
અરે મેં સોડી જ નહીં તો
તમે છોડી એટલું મેં જોયું નકા.
શું કરી લેવા તમે?
હું ગમે તે કરું.
શું કરી લેવા તમે?
ધક્કા ના મેલો હજી કહું છું.
કાળુજી સીધા રહેજો, પછી થઈ ગયા મોટું હોય.
નકે
ઓ અમદાજી, ચો એ રહ્યા.
આ મંદિર હમું ઓટો મારવા દર્શન કરીને આમ હેડો આપણે ત્યાં દર્શન કરવા.
લેડો આપણે જઈને આવ્યો.
લે લે, શું કરો? લે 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 લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, છોડો છોડો.
ઓ ઓ કાળુજી, કાળુજી, કાળુજી યાર મને રાતે પૂણી મારી ગયા હતા.
શું થયું પણ? હા તો ઉભા રહો. લે છોડો, લે પણ ઉભા તો રહો.
પ્રેમથી વાત કરો તમે.
મારો લે તમે લોકો.
મમતાજી મિલજો એટલે.
એક વાર લાલબાજી આયા છે.
અલ્યા રહેવા દો લ્યા, અલ્યા રહેવા દો, અલ્યા રહેવા દો
લાલજી
અલ્યા
લ્યા, અલ્યા આમને મોટું થઈ ગયા બે જણા વચ્ચે.
નાથુજી મેલજો.
મમતાજી હટજો મમતાજી.
અરે ના ના, રહેવા દો કાળુજી.
નાથુજી મેલો તમે.
કાળુજી રહેવા દો.
તમે રાતે હારું રમતા હતા એટલે એ રહ્યા આમ કરતા હતા.
એટલે અમે રમતા હતા એટલે તમે બોલી ગયા બધા.
અલ્યા રહેવા દો કાળુજી.
એટલે નાથુજી સોળો ભલા માણસ તમે.
ના ના, અલ્યા ભલા મોણા સમજો તમે.
ના નાથુજી છોડો કે યાર, સમજતા નહીં એક તો વાત નહીં યાર.
લે, લે, રહેવા દો લે. અલ્યા,
એટલે હો પાડી હતો.
અરે યાર લે, નાથુજી તમે
એ કાળુજી રહેવા દો યાર, જવા દો. અલ્યા મોનતા નહીં, બાર બાર કરે.
ભલાજી તમે યાર હલકાજી
રાતે કુણી સોડી ગયા થઈ જાય.
અલ્યા પણ શાંતિ તો રાખો, આપણે વાત કરીએ, એમને કોઈ ભગવાન ના હોય.
એટલે ભલાજી
ઉભા રહો, ઉભા રહો.
બરાબર, શાંતિ રાખો, શાંતિ
અરે યાર નાથુજી
રાડો મત કરો.
રાખો.
તમે સમજતા નહીં વાત ને કોઈ.
રાડો મત કરો.
એટલે તમે સમજો ને યાર.
અલ્યા ભલા મોણા તમે સમજો યાર.
એટલે સમજો તમે હજુ કહું હું જતો આ તો પાડી નાખું એને.
બે મિનિટ
અલ્યા યાર તમે કેમ
એટલે પાડી નાખું
બેહો બેહો
આમ કરો છો યાર?
હલકાજી, તમે હું સમજો મને.
હા બેહો બેહો ઓય બેહો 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 બેહો.
એટલે અમે હારું નાચતા હતા મારી ગયા એક મિનિટ.
ઓય તમે બેહો બેહો બેહો. અલા બેહો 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 બેહો, શાંતિ રાખો તમે.
હલકાજી છોડો તમે.
આ શું માથાકૂટ કરે?
અરે યાર કાલ અમે હારું રમતા ને તમને પોલીસ વાળી ગયા કાળુજી.
ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો. આગેવાન આયા.
આગેવાન ભાઈ વાત કરો.
આગેવાનની કોઈ મર્યાદા છે કે નહીં તમારી કઈ?
લે ઓ બેહો બેહો, ઓ બેહો, બધા બેહો, બધા બેહો.
ઉભા રહો. બેહો બેહો લે, હવે બેહો. આગેવાન બેહો.
હે
બે પેલા જોડે બે પેલો આવે નહીં તો પેલો આવે નહીં દોડીને.
આગેવાન બેહો, આગેવાન.
હા એ નહીં આવે.
કાલજી તમે સમજાણા, આ કળવાજી સમજાણા, આ કોકનું મર્યાદા રાખો તમે.
એટલે આગેવાન તમે રાતે આ તો તમે ત્યાં છોડો ધીરે કુણી છોડી ગયા.
અલ્યા પણ ઈ ભલે સોળવાની વાત સોળવા રહી, પણ અત્યારે તો તમે સમજાણા છો તો બે ગોમના જ છો પારકાના.
અરે હું દર્શન કરવા આવ્યો હતો.
એટલે પણ એની સમજતા નહીં યાર. હું દર્શન કરવા આવ્યો તો મને કે કડવાજી આવો તમે બેહો એમ કીધું. એટલે પછી મારું પછી મને કે શું કરી લેવો તમે ને એવું બધું બોલવા મળ્યા.
તમે ઉભા રહો બે મિનિટ, શાંતિ રાખો, હું તમને આરામથી સમજાવું છું, બરોબર? થોડીક વાર ઉભા રહો, હું ખાલી થોડુંક મંદિરે દર્શન કરતા હું. હો, એટલે બખોડો કરે ને તો વહેલે બે ને અત્યારે હાલ ને હાલ ભાજી નો છું. નાથુજી ફેર પાછા આરે લડ્યા જ નહીં ને?
ના ના, પાકું
પાકું? સારું. હવે આ બે ને સમજાવીને ભેગા કરીને ચા પાણી કરાવવા પડશે, બરોબર?
વાઘેન તમે ખાલી છૂટી આપો, ખાલી બે સોળો આના ખેંચી.
ના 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 સોડા, એ તો ઘર ઘરના.
ના, તમે તો તમે બે સોળું.
અરે ના ના, ઘર ઘરના છે એટલે બે.
ના ના આપો આપો, આને બે સોળું બહુ પાવર છે, બે બે ને બહુ પાવર છે.
ના ના, અમતાજી ના બોલાય, એ તમે બે. અરે ઘર ઘરના સમાધાન કરવું પડે, માથાકૂટ ના કરશો.
યાર કાળુજી,
જો એકબીજાને સામું જોવે તો જો તમે પણ આમ દુશ્મન ના હોય
બે ચૂપચાપ હાલો.
ઉભા રહો, ઉભા રહો.
તો જોઈ રહ્યા છે એ લોકો.
બે બે બે
આગેવાન આયા, ઉભા રહો.
આમ ના જો, આમ નહીં
થોડીક આગેવાની મર્યાદા રાખો.
પણ આમ જોવો તો જો બે જણા એકબીજાને સામું જોવે,
એ ભલે જોઈ રહેતા.
આમ ના જો.
દુશ્મન દુશ્મન ના હોય તો જોવે.
કાળજી મોરે આવો,
હવે આવો.
કળવાજી તમે આવો.
બસ બસ બસ.
શું માથાકૂટ હતી કહો?
એ કે મને કોની છોડી
પેલા એકબીજા કાતરે ખાવાનું બંધ કરો.
એ મને કે કોની છોડી, મને એમ કે છે.
વહેલા આખા ગામમાં આબરૂ કાઢે. આરામથી બેહો.
આરામથી જ બેઠો હું આગેવાન.
હા, કાતરે ખાવાનું બંધ કરી દે પેલા તો.
હા તો હું નીચે વાત એ મને કે કોની સોડી એમ કે.
હા. કાળજી, તમે આરામથી બેહો. પેલા મને વાત સમજાવો, હવે શું હતું?
એ ઓમ
ઓ કાળુજી, શું હતું વાત કહો.
કાળુજી હોય.
હું એ ગરબા રમે જાતો હતો તે મારા બાજુમાં આવીને કુણી સોડી ઉડી હેડે.
હા, કડવોજી, કડવાજી, તમે કોની સોરી હતી?
હોય
એટલે મેં સોડી નહીં યાર.
કોક તો જોયું હશે કે ગરબામાં?
કોને જોયું છે બતાવજો મને. કોઈ તો જોયું હશે ને મને કે કોની સોડી મેં.
એવું છે એમ?
અથવા
મારે હવા દવાખાને જવું પડશે, જો અહીંયા ફ્રેક્ચર થઈ ગયું છે.
ના ના, એ તો આપણે પૂછી લઈએ હે. કોકે તો જોયું નથી. આ બે કાળુજી ને કડવાજી લડ્યા. મહેમાન, તમે ભાડ્યા તા ખરા?
ના ભાઈ, અમે નહીં બાળે.
હા, પાકું ભાઈ.
હા, પાકું.
મેં ભાળ્યા, મેં ભાળ્યા હતા.
કોઈ ભાડ્યા તા? તમે ભાડ્યા તા એમ?
આ કડવાજી એ કોની સોળી હતી કાળુજી.
એમ
ઓવે ગરબા રમતા હતા ને તો અમે બધા આ ભલાજી અમે હંગાત હતા.
ભલાજી, હાચી વાત છે?
હાચી વાત. આ કાળુજી રમતા હતા ને તો અમને કુણી સોડી.
સાચી વાત છે.
હે કડવાજી, આ બધા હવે તમારી બાજુ.
અરે એવું થોડી હોય, કુણી વાગી ગઈ હશે તાળી પાડતા.
બે જણા
હા, એમ કોક કોક ખબર પડે.
બે જણા ભાગ્યા બી હતા. હું સોડાવા બી જોતો.
નાથુજી, ખોટી વાત છે?
સાચી વાત.
હે,
સાચી વાત.
કોઈ વાંધો નહીં. હાલો, હવે જે થયું એ થયું, બરોબર છે.
બરોબર.
આપણે હવે આગળ ચર્ચા કરીએ, વિચારીએ. નાથુજી,
હા બોલો. હા બોલો આગેવાન.
હોમતાજી, ભલાજી, અરખાજી,
હા બોલો.
હા બોલો.
મહેમાન, તમે પહોંચે બેઠા હો, બરોબર છે.
હમ. હા, બરોબર.
અને આ બે લડવા વાળા છે.
હો.
હવે જે થયું એ થયું. ગરબામાં તો હવે રમજા હોય ને વાજે કરે ને એકબીજાના કુણીઓ અડે ખરી.
હા, બરોબર. હા, થાય એ તો. હા, એ તો અડે.
હે, એટલે કોઈ મોય મોય લડીને ના પેલું કરવાનું હોય, બરોબર છે.
હમ.
એટલે આપણે પહોંચે તમે ભેગા થઈને અને હું સઠ્ઠો, બરોબર, સમાધાન કરાવી દઈએ,
હમ. હમ.
સાચી વાત, બરાબર.
કરે, હા, બરોબર છે.
બરોબર છે.
કરાવો.
બરાબર બરાબર બરોબર બરોબર.
નાથુજી, ભલાજી, મમતાજી, હરખાજી,
બરાબર છે, સાચી વાત.
બરોબર.
બરોબર છે.
હા.
હમ.
ચા પાણી કરાવી દઈએ, બરોબર.
ના, હા, વ્યવહારિક. હા.
લ્યો તારે આ પાણી પીવો. હાલો, અને પછી હાથ એકબીજા ગળે મળે એટલે એકબીજાને વેર ઝેર મટી જાય. કડવાજી, તમે પીવો. હવે બે ઊભા થો ને ગળે મળો. હળો ભાઈ, ભૂલ થઈ ગઈ હવે.
કાળુજી, મારી ભૂલ થઈ ગઈ.
વાંધો નહીં, આ બીજી વાર ધ્યાન રાખજો.
એ હા.
બરાબર. હવે બે ને સાહળો. હવે પછી કોઈ ભૂલ ના થાય, આ ગોમની આબરૂ જાય,
હા,
એ હા.
બરાબર.
આ ગરબામાં આવા આવું ના થાય.
એ હા.
બરોબર છે મહેમાન?
હા છે.
ખોટી વાત છે?
ના ના, બરોબર.
હા, હારું હાડો તારે હવે હેડશું.
ઓ હેડો.
હાડો તારે, હાડો તારે નાથુજી, મહેમાન, અરખાજી, મમતાજી, કાળુજી, ભલાજી, અરખાજી, હાલો કળવાજી, બરોબર છે?
હા. આગેવાન. હા. હવ. હા આગેવાન. હા લાલભાઈ.
હમ.
હાડો તારે તમે હેડો, મારે ખેતર જવું.
હાલો હેડો.